રાજકોટમાં સ્વામિનારાયણ સંસ્થા દ્વારા દીકરીઓ માટે ખાસ ગુરુકુળ બનાવવામાં આવશે. વિશ્વમાં પ્રથમ વખત સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કન્યા ગુરુકુળ બનાવવામાં આવશે, જેને વિશ્વનું પ્રથમ ગુરુકુળ માનવામાં આવી રહ્યું છે. રાજકોટના મોરબી રોડ પર આવેલા રતનપર નજીક આ કન્યા ગુરુકુળ નિર્માણ પામશે, જેના માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દીકરીઓ માટેના ગુરુકુળમાં ધોરણ છ થી બાર સુધીની દીકરીઓ ભણી શકશે, જ્યારે કે અહીં એક હજાર દીકરીઓ રહી શકે તે માટેની હોસ્ટેલ પણ બનાવવામાં આવશે. જ્યારે અત્યાર સુધી દીકરીઓ માટેના ગુરુકુળ જોવા મળતા હતા, પરંતુ હવે રાજકોટમાં દીકરીઓ માટેનું ગુરુકુળ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા શરૂ કરવામાં આવનાર છે.
મોરબી રોડ ઉપર રતનપરથી આગળ કાગદડી મુકામે એક આ ગુરુકુલ છે, એ ચાલીસ હજાર વાર જમીનમાં એ સાકાર થવા જઈ રહ્યું છે, જેનું ભૂમિપૂજન તો અગાઉ થઈ ગયેલું છે. આવતીકાલે તેર તારીખે સાંજે ચારથી સાત દરમિયાન રાજ્યપાલ અને અમારા ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામીના હસ્તે શિલાસ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સાત હજાર જેટલા એ ભાવિકો છે એમાં પધારશે. સર્વને ભગવાન સ્વામિનારાયણના શાકોત્સવ જે સુપ્રસિદ્ધ છે એ શાક રોટલા પણ જમાડવામાં આવશે. આ ગુરુકુલની અંદર ચાલીસ હજાર વાર જમીનમાં ત્રણ લાખ એકવીસ હજાર ફૂટનું બાંધકામ થશે, જે બે હજાર પચીસને જૂનમાં એ પૂર્ણ કરી દેવાની આશા રાખીએ છીએ. અને ત્યારથી છ ધોરણથી માંડીને બાર ધોરણ સુધીના એ વિદ્યાર્થીનીઓ છે એ અભ્યાસ કરી શકશે. પણ હાલના તબક્કે એ છ થી આઠ ધોરણના એ પ્રારંભમાં શરૂ થશે અને એમને જે કોઈ સારામાં સારી લેટેસ્ટ ટેકનોલોજી હોય એ એની સાથે અભ્યાસ કરાવવામાં આવશે. અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિ પણ ઇન્ડોર કે ગેમની એ પણ એટલી જ કરાવવામાં આવશે, સ્વિમિંગ પુલથી માંડીને રસોઈ કળાથી માંડીને સીવણ ક્લાસ વગેરે. ત્યારે આ બધી મહિલાઓ માટેનું એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ પ્રથમ આયામ છે અને જેનું સંચાલન એ કેવળ મહિલાઓ જ કરશે.